ના પાડતો તો મેં એમ કીધું ને તાર પપ્પાને ફોન કરું, વારો નથી લેતો એટલે તરત લઈને મીડો હાલવા જો જાય.
વરસાદ આવે છે એની વાત જ પૂછોમાં, પવન એટલો છે અને વરસાદ એટલો છે અને વરસાદના એટલે વીજળીના કડાકા ભડાકા પણ થાય છે. તો હાલો તમને બતાવો વરસાદ કેવો અમારા ગામમાં વરસાદ ચાલુ છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કરે હવનું ઠેક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધે મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને મસ્તીનું હવાર પડી ગયું છે અને અત્યારમાં જ ઘડીક એક હરોવડું આવ્યું હતું, એમ કહેવાય કે વરસાદ બધે ચાલુ છે, પણ આપણે અહીંયા થોડો ઘણો વરસાદ છે અને આપણે બધું કામ કરી નવરા થઈ ગયા છે. તો અત્યારમાં હવે આપણે સીવવા ઘડીક બેસી જઈશું, કેમ કે પડામાં તો અત્યારે ઝાકળ ભર્યો હોય, બાકી પડામાં તો આપણે કાંઈ કામ તો અત્યારે નથી. પણ આપણે જો આ ઢોર છે, જો ભેંસ્યું ને ગાય માતા ને, એટલે એની હાટું આપણે નીણ પૂળો ને એવું લેવા જવું પડે. તો અત્યારમાં તો હજી ઝાકળ હશે એટલે અત્યારમાં કાંઈ નહીં જવાય. કાં હર્ષિલ, અત્યારમાં ન જવાય ને? દે એ તરત એમ જ કે દે ફોન દે એમ કા પાંચ હાકળ છે તે બસ તું એવું જ કર્યા રાખજે. હર્ષિલ જો શું કરો છો, બે રમો છો? ઠીક. અમારે નયન જો હાકડું ને ટ્રેક્ટર ને બધું આડોવડું બાંધ્યા રાખીને એવું બધું કરે. અને અમારે રોશની વહી ગઈ છે બાળ મંદિરે વહી ગઈ છે, અને નયન તો કાંઈ બાળ મંદિરે જતો નથી. કા નયન આમ કરે છે. પછી તો હર્ષિલ હાલવા શીખી જશે, પછી હર્ષિલ ને રોશની બે વહી જશે, પછી નયન એકલો વચ્ચે. એની પાસે આપણે પડાનું કામ કરાવવાનું બહુ જ તે આમ ભાગવા માંડે ને દફતર લઈને નિશાળે એવું કામ કરાવવાનું છે એની પાસે.
ટીંડુલા બે આ મચર અચળ.
ટિંડોરા અલા હા, નધર અધર છે હો. ગુંદી જો હાવ નીચે ઢળી ગઈ છે, હાવ જો અડી ગઈ જમીનને. કા નયન? કેમ કે વરસાદ હતો એટલે. અને અત્યારે વેલો છે માથે ટિંડોરાનો, તો ટિંડોરાનો ને એનો પણ વજન થયો હોય. અને હર્ષિલ જો ભાગવા માંડ્યો.
આવું છે.
ક્યાં જવું છે એને? જો ગુંદી નીચે જવું સાવ. પાંદડા તોડવાની મજા આવે ને પછી જો જો મીંડો તોડવા. હા તોડ.
પાણી જામ.
પાણી છે ને એમાં પાણી ભર્યું છે એટલે હાવ નીચે ઢળી ગઈ છે.
આમાં પયું જામ.
અને આપણે હવે અત્યારમાં સીવવા બેસી જાવી, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે આવી ગયા છીએ પડામાં આવી ગયા છીએ અને ઘડીક સીવવા બેઠા, પછી બપોરા પાણી કરી લીધા. અને અત્યારે દોઢ જેવું થઈ ગયું છે, એક દોઢ વાગી ગયો છે. અને આપણે આવી ગયા છીએ વાઢવાળું ખડ વાઢવા આવી ગયા છીએ. તો આપણે જો સરસ મજાનું વાઢવાળું ખડ જો મોટું મોટું થઈ ગયું છે, કેવું સરસ થઈ ગયું છે. અત્યારે હવે તડકો કાંઈ બહુ પડતો નથી અને પાણી પણ ધરવનું મળે એટલે મસ્તીનું થઈ ગયું છે. કા નયન? અને નયન જો, નયન એ નથી વાઢવાનું, કૂણું કૂણું જોઈ એને ઉપાડ્યું.
લેવું છે મારે મોટું આ ક્યાં
એ નો વાગે,
ક્યાં કે મોટું?
એમાં નો હોય. અત્યારે ઉનાળે લાળું હોય, અત્યારે નો હોય. જાતો અમારે નયન જો કૂણું કૂણું છે આવડું, આ વાઢી લીધું હોય, એ બીજો પાછો વાઢ થયો હોય ત્યાં વાઢે છે. અને મોટું વાઢવાનું એને બીક લાગે છે, એ કહેશે કે એમાં લાડુ હોય. તો હાલો ફેમિલી, આપણે વાઢવાળું ખડ વાઢીને ઘરે પાછા વ્યા જઈએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે ખડ વાઢીને કમ્પ્લીટ કરી નાખ્યો અને આ બાજુ જો નયન ભારો લઈને હાલતો થઈ ગયો છે. હે કેટલું બધું જે પડી જાય તો બાળ મંદિરે જાતો હો. હાલ હાલ હાલવા માંડ, ન કર તાર પપ્પાને ફોન કરું છું હમણે. નયન જો બનતરનો ભારો લઈને હાલો જાય છે. આપણી માથે ખડ છે, ખડ આપણે વાઢી લીધું છે. અને નયન જો બનતરનો ભારો લઈને હાલો જાય છે. ના પાડતો તો મેં એમ કીધું ને તાર પપ્પાને ફોન કરું, ભારો નથી લેતો એટલે તરત લઈને મીડો હાલવા જો જાય. બાળ મંદિરે નથી જાતો, કામ તો કરવું પડે ને. હવે એ પોગાડી દેવાનો ઠેઠ ઘરે.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છે. તો આપણે જો હીરામતી વી આવ્યા છીએ, આપણે ઘણી વાર લાગી હીરામતી વી આવ્યા. આવીને આપણે જો વરસાદ ધબધબાટી પડતો હતો અને આપણે ઢોરને ફેરવા અંદર તો ફરજામાં ફેરવી દીધા, ગાય દોઈને બધું કર્યું. અને અત્યારે વરસાદ આવે છે એની વાત પૂછોમાં પવન એટલો છે અને વરસાદ એટલો છે અને વરસાદના એટલે વીજળીના કડાકા ભડાકા થાય છે. તો હાલો તમને બતાવો વરસાદ કેવો અમારા ગામમાં વરસાદ ચાલુ છે. તો અત્યારે તો એમ થઈ ગયું છે પૂર વીઆઈ ગયા છે પાછા, એમ અડધી કલાકથી ચાલુ છે એક જ ધારો. અને પવન એ બહુ છે, એની વાત પૂછોમાં પવન જેને બિચારા કાચા મકાન છે એને તો નળિયાવાળા મકાન છે એને તો બિચારા અંદર જવાતું નહીં હોય, કારણ કે વાત જ એવડી નળિયામાં આવતી છે, કારણ કે પવન જ એવડો છે અને ઓસરી છે આમાં ઉગમણા બહારના મકાને છે તો એને ઓસરીમાં પાણી એટલું અંદર જતું છે, કારણ કે વરસાદ એવડો પડે છે અને કડાકા ભડાકા એટલો થાય છે, એમ થાય છોકરા બોકરા બીવે એવો કડાકા ભડાકા થાય છે. તો હાલો આપણે વરસાદ તમને બતાવી કેવો વરસાદ પડે છે. તો જો આવો કંઈક વરસાદ ચાલુ છે. જો આ તમને આપણા લાઇટ છે ત્યાંથી તમને બતાવો ને આપણા લીમડો જો અહીંયા મોટે એમના વરસાદ ચાલુ છે. આવો કંઈક વરસાદ ચાલુ છે. તો આપણા જો ટીપણું ભરાવા મૂક્યું છે અહીંયા. અને તમને પતરાનો અવાજ આવતો છે, પતરામાં આપણે વરસાદ પડતો એટલે પતરાટી થતું હોય. તો આવો વરસાદ ચાલુ છે. જો આવો કાળિયા મરસ પડવા જો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ચાલુ છે. તમારા ગામમાં કેવો છે તો કોમેન્ટ કરી દીજો જરાક. અને પવન બહુ છે. તો હાલો આપણે હવે વાવનું તૈયાર થઈ ગયું છે, વાળો કરી લઈએ. વરસાદ તો ભલે વરો તો એની રીતે, અને આપણે કીધે કે બંધ નહીં થાય અને આપણે કીધે કે આવતો નથી, એને મોજ પડે એમ એ ભાઈ એમની રીતે કરી છે. તો હાલો આપણે હવે વાળો પાણી કરવા એ જઈએ. તો જમવાનું બધું તૈયાર થઈ ગયું છે. તો હાલો આપણે અંદર જઈએ. તો હાલો ફેમિલી, આપણે જો વાવવાનું તૈયાર થઈ ગયું છે ને એમાં હર્ષિલભાઈ ત્યારે જો પપ્પા જો આપણે તે લીધો. જો હર્ષિલભાઈ હું આઠું ચક્ર આઠું ચક્ર છે બધા અમારે હર્ષિલભાઈ જો આઠું ચક્ર છે ને આપણે જો સરસ મજાનું શાક બનાવ્યું છે ને રોટલીની બધું તૈયાર થઈ ગયું છે. તો હાલો આપણે હવે જમવા બેસી જઈએ. તો શેનું શાક બનાવ્યું છે? હે, શેનું શાક બનાવ્યું?
આખા ભીંડાની શીંગુનું.
આખા ભીંડાની શીંગુની એમ ને? સરસ લ્યો.
હવે બટકાનું ખાઈને ખાઈને કંટાળી ગયા એટલે આજે એમ શું કે આ કોરું મોરું પાછું બનાવ્યું છે, મજા આવે ચણા મસાલો બધું ભરીને.
એટલે હા હમ
તો હાલો ફેમિલી બધાય વાળું કરવા,
આખા ભીંડાનું શાક ખાવા.
આખા ભીંડાનું શાક ખાવા.
હા, વાળુમાં આખા ભીંડાનું શાક. અમારા બા બેસી ગયા છે, અમારા રોશનીબેન બેસી ગયા છે, અમારા નયનભાઈ તો સારું કરી દીધું જો ખાવાનું. હા નયનભાઈ, કેવું બન્યું શાક? હે, કેવું બન્યું છે? મસ્ત મસ્ત, વાહ, તો સરસ લ્યો. તો હાલો જો આપણને ભીંડાનું શાક ભાળીને આપણને મોઢામાં પાણી આવી ગયું છે ને આપણને બહુ ભાવે છે ભીંડાનું, આખા ભીંડાનું કા. અને બહાર તો બહાર વરસાદ તો કેવો કડાકા ભડાકા થાય છે.
વૈયા વસ્તે આવો.
આ હર્ષિલભાઈ જો એને ડેકારો કરવાનું ચાલુ કર્યું છે. તો હાલો ફેમિલી, આપણે જો કેરનું ખાઈ લીધું છે અને આપણે એના શેતી માટે આપણે સુતા છીએ અને અહીંયા આ તો એ ખાવાનું ને જો બંધ કર્યું નથી, ક્યારની એમને ખાય જ છે. હે, કેટલું ખાવું તારે હવે? જો ને કેરનું આ બધું ખાઈ પી બાન આ રોજની કેરની જો ના વહી ગયો છે ને નહીં ને બારો વી ગયો છે ને બાન બધા બાર વી ગયા છે ને અને હજી આને કાંઈ ખાવાનું બંધ નથી કર્યું.
હા,
ખાઈ ખાઈને જાડી થઈ જાય તું પણ,
જાડી થઈ ગઈ છો એમ કયો.
એટલે કહું છું જાડી થઈ જાય તું ખાઈ ખાઈને.
હજી મારે આ બધું ખૂટવાડવાનું છે. જો આ બધું
કેટલું તારે ખૂટવાડું છે?
હજી આ બાજરાના રોટલા ના આવડા આવડા બે ત્રણ ટુકડા છે, આ ઘઉંનો રોટલો છે, આ બધું હજી ખાવાનું જ મારે.
એવું કે બધું ખૂટવાડવાનું છે એમ ને? તો સારું ખૂટવાડ બીજું ભલે હવે નિરાતે ખા બીજું હું કે નાત ન પડે કાંઈ ખાવામાં તને કઈ પછી ખાવાનું ના પડે.
ના ના, તમે એમ હુલા કીધું,
હે
તમે એમ હુલા કીધું ખાઈને ખાઈને પાડા જેવી થાય, હું નથી ખાવું.
ના ના ખા ખા, ના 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 ખા ખા તમ તારે, ના ના ખા, પછી તું પછી રહે પછી બહુ જાય ખા ને હું ના ના
બંધ ખાવાનું બંધ આપણે. જો સળું કરી નાખું. ના ના, નથી ખાવું પૂરું. હવે હવાર લગી ન ખાવ જોજો.
ચેક તો સારું લે, સવાર સુધી ન ખાતો.
હવે તમે હોતા હશો ને કે આપણે પેટ પૂજા થઈ જાય છે, આપણે કઈ પતિ ધર્મ પાળતા નથી.
હા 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 તો સારું છે. અને હવે ખાઈ લીધું આપણે કીધું એટલે એને થોડુંક વધુ ખોટું લાગી ગયું, એટલે એને કાંઈ કા પાણી પી લીધું. અને એમ તો પછી આ મને કે કે કરે કે છે.
તો ફેમિલી, આપણે જો વાળું પાણી કરીને ઊભા થઈ ગયા છે અને હવે આપણે બ્લોગ પૂરો કરવાનો છે. અને તમને બધાય મિત્રોને ખાસ એક વાત જણાવવાની છે કે આપણે રોજ લાઈવ થઈ છે નવ વાગ્યે, તો અત્યારે આઠ વાગ્યા છે અને નવ વાગ્યા અમને એક કલાકની વાર છે, આપણે કલાક પછી લાઈવ થવાના છે. તો ફેમિલી, તમે પણ થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. અમારે કલ્પેશભાઈ અને ભાગેશ્વરીબેન, એની ચેનલનું નામ છે કેબી વ્લોગ એક્યાસી બ્યાસી, એનો આપણે ફૂલે ફૂલ સપોર્ટ છે અને એ અમારી લાઈવમાં આવે છે પણ.
હા હા.
અને એક બીજું કે કલેજા મિત્ર ગ્રુપ, તે પણ આવે છે. એ બધાય ભાઈઓનો અમારે પૂરેપૂરો સપોર્ટ છે. તો બધાયને તમે તમને બધા કલેજા ગ્રુપને બધાયને ખૂબ ખૂબ ધન્યવાદ અમને આટલો બધો સપોર્ટ કરવા બદલ. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.